બોપલના જ્વેલરી શોરૂમમાં પચાસ લાખના દાગીના લૂંટનારા યુપીથી ઝડપાયા. નજીકમાં કામ કરતા સિક્યુરિટી ગાર્ડે જ ફોન કરી લૂંટારાઓને બોલાવ્યા. બંદૂકના નાળીએ દાગીના વીણી લીધા. ખ્યાતિકાંડ: કાર્તિક પટેલની આગોતરા જામીન અરજી રદ. જમાઈ મારફતે કોર્ટમાં અરજી કરાઈ હતી. સરકારી વકીલે કહ્યું, જાતે જામીન મૂક્યા નથી, પ્રોક્સી વોર ટાઈપ અરજી ચાલે નહીં. હવે પાણીપુરીમાંથી જીવાત નીકળી. અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલી દિવાન ભેળ પકોડી સેન્ટર ગ્રાહકનો કડવો અનુભવ થયો, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. રેન્જ રોવરમાં ગાંજો લેવા આવેલો નબીરો ઝડપાયો. મોટા જથ્થામાં ખરીદી કરી પોતાના ગ્રુપમાં વેચાણ કરતો. પંદર લાખની કિંમતનો પાંચસો ગ્રામ ગાંજો મળી આવ્યો. આઈઆઈએમ બેંગલુરુમાં સુરતના વિદ્યાર્થીનું રહસ્યમય મોત. હોસ્ટેલમાં બર્થડે પાર્ટી કર્યા બાદ રાત્રે બેભાન મળ્યો. દારૂના નશામાં બીજા માળેથી પડ્યાની શંકા. ઠગ ટોળકીએ નિવૃત્ત બેંક કર્મી પાસેથી નેવું લાખ પડાવ્યા. તમારા નામે એક પાર્સલ ચાઇના જાય છે, જેમાંથી ડ્રગ્સ મળ્યું છે. મુંબઈ પોલીસ અને સીબીઆઈના નામે વીડિયો કોલ કરી ધમકી આપી.